હાલો ઢસા, સરસ મજાના. છોકરાને યુનિફોર્મ લેવા જાવ છું, તો યુનિફોર્મ લઈશ ત્યારે ફરી બતાવીશ મારા વિડીયો ક્યાં સુધી જય માતાજી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો એક પ્રશ્ન એવો ઉઠ્યો છે કે આ મારું શરીર છે એ હમણાં જીવોમાં ઓલામાં કાર્ડ કરાવવા ગઈ હતી એરટેલમાં, તે મારું શેરો ઓલા આધાર કાર્ડમાં છે એ થોડોક અલગ હતો અને અત્યારે પાછો અલગ છે. તો એવું નથી, હું એવું કહેવા જઈ રહી છું કે જ્યાં ચૈતર વૈશાખમાં વાદળા થવાનું શરૂ થઈ જાય આકાશમાં, તો મારા શરીર ઉપર ચહેરા ઉપર કાળા લાલ ડાઘ જે હતા મૂળ કલર હોય એ આવવા માંડે અને પછી જેવા 4-5 મહિના વાદળા થાય ત્યાં સુધી શરીર આવું રહે, ત્યાં સુધી થોડું થોડું આવી જાય, પણ જેવું વરસાદ વિરામ લે અને વાદળા જતા રહે ત્યારે પાછું મારું શરીર એકદમ આવું વ્હાઈટ થઈ જાય. આ મારા હાથે તાજવા પડાવેલા છે, કારણ કે મારા જાજી ઉંમરના છે ને તે આવું વ્હાઈટ થઈ જાય, થોડા થોડા આ આવા આવવા મળ્યા છે, પણ હવે પછી પાછું એવું થઈ જાહે તે પાછું ચહેરાનો કલર છે એ એકદમ સફેદ થઈ જાહે. તો એવું ન માનતા કે આ માડી અલગ છે કે કોઈ મા બીજાનો શૂટિંગ કરે છે. ના ભાઈ ના, હું જ છું. તો મારું જે શરીર છે ને એ આ આકાશી હારે જોડાણેલું છે કુદરતી. તો શરીરમાં મારા બે વખત કલર બદલે છે, ઓલા હાફ કાસળી ઉતારે અને હું શરીરને ચહેરા બદલાવું છું, એટલે આ સાંભળી આવે છે ને જાય છે ટૂંકમાં. તો લ્યો અત્યારે બસ આટલું. ફરી બીજા બ્લોકમાં મારે વિડીયો બનાવી રહેજો. સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારો શેરો જોઈ શકતા હો તો એ આવો છે, એકદમ સરસ મજાનો છે અને પછી આવું આવી જાય. તો આમાં કોઈ કુદરતી છે એટલે કોઈને હું દોષ દેતી નથી, પણ મારું તોય હું તો મનાવી રહી છું શરીર જીવને કે કોઈ બીજી નુકસાની હોય, આંખ્યું ગયું હોય કે જીભ ગઈ હોય, પગ ગયા હોય તો સારું તકલીફ, કોઈનું એવું નુકસાન જોઈ જાય ને ત્યાં મને એમ થાય કે નહીં, મારે શરીર બરાબર છે, જે કુદરત આપ્યું એને. તો આવો પ્રશ્ન હતો થોડો થોડો કે તમારે આવું કેવું છે, તો મેં કીધું આ છે તો એવું, પણ મેં આજે પ્રશ્નનો સોલ્વ યુટ્યુબમાં મૂક્યો છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળ્યા બીજા બ્લોકમાં.
જો સરસ મજાના, આને કહેવાય ભરણી. તો સવારમાં ખીલે, બપોર પછી બંધ થઈ જાય, પણ જતો ખરા. અને આ તો રંગ કુદરતી રંગ છે, સરસ મજાના. અને આ તુલસીમાં પાણી પીને જમાવટ કરે છો, સરસ મજાના. કેટલા સરસ ફૂલ છે. લ્યો, અત્યારે બસ આટલું. ફ્રી મળ્યા બીજા વિડીયો. મારા વિડીયોમાં બન્યા રહેજો. સારો લાગે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. ધીરે ધીરે માયામાંથી હરતો જા, સત્કર્મનું ભાતું ભરતો જા. આ વિશ્વપતિની ફૂલવાડી, ફૂલડા ખીલ્યા છે રંગ રંગના, ફૂલડા ખીલ્યા છે રંગ રંગના. કોઈ આજ ખરે, કોઈ કાલ ખરે, તું સુગંધ ફૂલની લેતો જા. ધીરે ધીરે માયામાંથી હરતો જા, સત્કર્મનું ભાતું ભરતો જા. બસ અત્યારે આટલું. તો ફ્રી મેળા બીજા બ્લોકમાં. મારા વિડીયોમાં બન્યા રહેજો. સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, એ છે લસણને થોડું વાવ્યું છે, તો આપણે સાતમ આઠમમાં કામ આવી જાય કદાચ. તો હું લસણ મેથીની ખેતી કરી રહી છું, સરસ મજાની. એ છે એ મેથી છે, મેથી વાવું છું. હવે આને આપણે થોડી માટી વાળી દેવું. લસણની કળિયું છે, તો આપણે સાતમ આઠમ આવે ક્યાં કદાચ થઈ જાય તો ઘર બેઠા લીલું લસણ ને મેથીની ખેતી સરસ મજાની. તો હું ધૂળવાળું છે એની માથે. જગ્યા થોડી છે પણ પાણીનો ઓથ આવે છે એટલે વાવી દીધું. ઉગશે ત્યારે હું પછી તમને ફરી પાછું બતાવીશ કે મારું મેથી લસણ ઉગી ગયું સરસ મજાનું.
ને એ તમે જોઈ રહ્યા છો એ વેલ છે કેન્સરના ગાંઠ જેને ગળે થઈ હોય એને આને ફળ આવશે. તો એનું બિયા અત્યારે વાવેલું છે, તો હાલ્યો જાય છે વેલો ધીરે ધીરે. આના જે ગાંઠુના બી આવશે એ હું તમને ફરી બતાવીશ. ત્યાં સુધી મારા વિડીયાને વિરામ લઉં છું. સરસ મજાનો આ કેન્સલની ગાંઠનો આ પારો છે અને અહીં ફળ આવશે, અહીં પાંદે પાંદે અહીં ફળ આવશે. આ જગ્યા રહી, આ જગ્યા અહીં ફળ આવશે. અહીંયા બિયા આવશે. આ જગ્યા ઉપર અહીંયા પાન જેટલા છે ને એટલા બિયા આવશે, એ તમને હું બતાવીશ. તો અત્યારે બસ એટલું, ફરી મળ્યા બીજા વિડીયામાં. લ્યો, જય માતાજી. કેન્સલની ખેતી કરી, ઓલાની મેથીની અને કેન્સલના બિયાની સરસ મજાની ખેતી કરી ને લસણ. સરસ મજાનો રોપડો. તો મિત્રો, આજે બુધવારની સવારના નમસ્તે, પણ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા વિડીયો બના રહેજો, સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. પણ વાત જાણે એમ છે કે આ છે એ શામા સીડિયા છે અને ગુજરાતી ભાષામાં અમે કાનકડિયું કહીએ. તો તમે આ જોઈ રહ્યા છો, એ બે બચ્ચા છે નીચેના ભાગમાં એના, ને આપણે દેશી ભાષામાં અમે કાનકડિયું કહીએ, સરસ મજાનું. તો એક દેશી ભાષામાં વાંદરી કહેવાય. એને બસા ઉરમાં લઈને આ ઉડતું ઉડતું નીચે આવ્યું. બસાનો વજન થઈ ગયો એટલે નીચે આવી ગયું, ઉડી ન ગયું, કારણ કે આ બસા એના ઉરમાં ચોંટી ગયા છે. તમે જોઈ રહ્યો એ પેટ ભરે છે આ બસા. અને આ છે સામા સીડિયા છે જો, અને દેશી ભાષામાં કાનકડિયું કહેવાય, સરસ મજાનું. તો એને બસા ઉડવા નથી દેતા, નીચેના ભાગમાં જબરા થઈ ગયા છે ને ચોંટી ગયા છે, કાનકડિયું કહેવાય. એ પાખું કર્યું તો હું તમને એના બસાય દેખાવું નીચેના ભાગના. આ કાનકડિયું કહેવાય અને સામા શીડિયું કહેવાય. તો હું તમને એના બચ્ચા બતાવું નીચેના ભાગમાં.
બટકું ભરી ગયું હોય તો બીક લાગે ને પ્રભુ. બતાવવા જાવ કા મારી તો એની એ થઈ જાય ને આ કરડી ગયો હોય તો મરી જાય કે નહીં. જો જો મોટું ફાડે, જો બે બચ્ચા ઉરમાં ચોટ્યા છે નીચેના ભાગમાં. અને કેવડા કેવડા દાંત છે, આપણે કઈ સામા શેડિયાના દાંત ન હોય, કેવડા છે. જો પોતાના બચ્ચા લઈને ઉરમાં રાખી અને અત્યારે ઉડતું હતું, ઉડી ન શક્યું, વજન થઈ ગયો બચ્ચાનો. કાનકડિયું કહેવામાં આવે અને ચામાચીડિયું કહેવામાં આવે. પેટ ભરે છે એના બચ્ચા, વાંદરીને પેટ ભરે છે. પણ આ વાદ વિવાદ તો સીતા માતાએ કીધું હતું વાંદરીને કે જો તો ખરી કે બચ્ચા ઉરમાં લઈને ફરે છે વાંદરી. તો સીતા માતાને વાંદરીએ જવાબ, મારા બસા તો મારા ઉરમાં ફરે, પણ તારા બસાનું શું છે? તારા બસા તો જા તારા ખોઈમાં હશે નહીં હોય તારા બસા. તો સીતા માતાને બહુ અતિશય દુઃખ લાગ્યું હતું. પણ આ વાદ વિવાદ તેદુનો હાલ્યો આવે છે. તો અત્યારે બસ આટલું. ફરી મળ્યા બીજા વિડીયા, મારા વિડીયા બન્યા રહેજો. સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.